સમાચારની શરૂઆતમાં એક મહત્વપૂર્ણ સંદેશ. આગામી 7મી મે 2024ના રોજ લોકસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે મતદારોને અપીલ છે કે અચૂક મતદાન કરીએ અને કરાવીએ. 10 મિનિટ દેશ માટે આપી લોકશાહીને મજબૂત બનાવવા આપણું યોગદાન આપીએ. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આજે ચૈત્રી નવરાત્રિના નવમા નોરતા રામનવમી નિમિત્તે સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. Mahisagar જિલ્લામાં પણ રામનવમીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રાજ્યના શિક્ષણમંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોર દ્વારા આજે પોતાના વતન સંતરામપુર ખાતેના શ્રી ગાયત્રી મંદિર શક્તિપીઠ ગાયત્રી મંદિર ખાતે આયોજિત પંચકુંડી મહાયજ્ઞમાં પરિવાર સાથે ઉપસ્થિત રહી માતાજીની પૂજા અર્ચના કરી યજ્ઞમાં આહુતિ આપી જનકલ્યાણ માટે પ્રાર્થના કરી હતી.
મહ્યં ગત્વા વ્રજત બ્રહ્મલોકમ. સ્થાપિત કરો. ઓમ કલશ દેવતાભ્યો નમઃ. આવાહયામિ, સ્થાપયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારમ. ઇદં પ્રજાપતય ઇદં નમઃ. ઓમ ઇન્દ્રાય સ્વાહા. ઇદં ઇન્દ્રાય ઇદં નમઃ. ઓમ અગ્નય સ્વાહા. ઇદં અગ્નય ઇદં નમઃ. ઓમ સોમાય સ્વાહા. ઇદં સોમાય ઇદં નમઃ. ઓમ ભૂ સ્વાહા. ઇદં અગ્નય. ઓમ જલમ ગંધાક્ષતમ ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. સદગુરુનું આહવાન કર્યા પછી માં જગદંબા આદ્યશક્તિ ગાયત્રી માતાનું આહવાન. દરેકે હાથમાં અક્ષત પુષ્પ રાખો. દુરાધર્ષમ નિષ્ઠપુષ્ટમ કરીષણીમ ઈશ્વરી સર્વભૂતાનાં તામયોંપે શ્રિયમ. ચંદનસ્ય મહાત્પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આપદા હરતે નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. નારિયેળ મૂકી દેજો. ઓમ વ્રતેન દીક્ષામાપ્નોતિ દીક્ષામાપ્નોતિ દક્ષિણમ દક્ષિણમ શ્રદ્ધામાપ્નોતિ શ્રદ્ધયા સત્યમાપ્યતે. સતગુરુદેવ કી જય, ગાયત્રી માતા કી જય. ગુરુર્વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ ભરતખંડે આર્યાવર્ત દેશાંતર્ગતે ગાયત્રી અક્ષરવીરજત્રાઃ શ્રીલિંગે સુષ્ટવાઘું સસનભિ તસ્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ શતક્રતો સ્વાહા. ઓમ સર્વૈ પુનઃ સ્વાહા. ઓમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય. ઓમ રણમેશ્વરં વા તસ્મૈ નમો વિઘ્નવિનાશનાય. ઓમ યં બ્રહ્મા વરુણેન્દ્રરુદ્રમરુતઃ સ્તુવન્તુ દેવૈસ્તવે વૈદેશાંગપદક્રમો
તુફાનગઢ ધામ કી. આજે જેનો ઉત્સવ છે રામચંદ્ર ભગવાનનો આજે પ્રાગટ્ય દિવસ, જન્મ જયંતિ, તો રામચંદ્ર ભગવાનને પણ આપણે યાદ કરીએ. બોલીએ સિયા રામ રામચંદ્ર ભગવાન કી, હનુમાન દાદા કી. સાથે ચૈત્રી નવરાત્રી નું રામનવમીનો આજે નવમો દિવસ.
adikham gujarat news ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને વિડીયોને લાઇક કરીએ તેમજ વધુમાં વધુ ગ્રુપોમાં શેર કરીએ.